આયલા, હું આ બેહી ગયો તો
હે,
ધંધા વગર.
લાઈવ ચાલુ કર્યું હાલ.
શું?
લાઈવ ચાલુ કર્યું. પગે લાગતો હોય એટલે તું લાઈવમાં આવી જા. ધૂપ કરજે. આ કંભાઈ આવ્યો છે આજ રામાપીરના મંદિરે. નેજા હમું જોતો જાય, વરસાદ આવશે કે નહીં આવે એમ કે પૂછી જોઈએ, વરસાદ કેદી આવવાનો.
હિતા કાકા કેસ આવશે આવશે, સમજ્યો? વરસાદ આવશે એમ કેસ. એટલે આ ધૂપ કરતો કરતો બોલતોય નહીં, પૂછતો હોય છે હો કાંક. હમણાં આ આવે એટલે પૂછવી એને વરસાદનું શું કીધું. હજુ આવે હે એ કાલે જ આવ્યું, કાલ આવ્યું. એ તો જૂના કેદુના. હિતા કાકા એમ કે હાય કમલેશ હાય. હા માં લાઈવમાં છે.
પાટ નાખી કે દાણા જોઈ જવો કે વરસાદ કીધ થવાનો.
આ જો પૂછીને આવ્યો કેદીને કીધું
એટલે ભુવાઓને ખબર હોય, અમને શું ખબર હોય? કામ કરજો.
એમાં એમ દેખાય નહીં કાંઈ ના. હું લાઈવ છું, એ મેસેજ કરે. એ જ કાંઈ તને વાંચતા આવડે નહીં?
વાંચવું નહીં હું એલા.
આવડે તો વાંચ ને, વાંચવું જ છે તારે.
એક દી તને નથી કીધું મેં કે એલામાં તારીખ નો કામ વસાડે પડી ગયું થોડું.
આ વરસાદના કારણેથી મંદિરનું કામ બંધ રાખ્યું છે. થાંભલિયું બધું થઈ ગયું છે કમ્પ્લીટ. ચાર બાકી છે બાવન થાંભલીમાં.
ચાર ને સો.
આમાં મોટી થાંભલી આવશે ચાર.
આ એમાં સાધનો જ્યાં આવે. આ પટલે તો મારી દીકરા આ હોય ઢોરો કરાવ્યો છે.
હા,
ઢોરા જ્યાં આવે ને કિડની કે મારી દીકરી.
એ એને ઉખાડવાનું કીધું તો ઉખાડ્યું ને.
ઈ આવડો આ ઉખાડવો જ પડશે. આ કાંઈ લાઈનમાં ન આવી જાય. માલ પર થોડો બે પંદર છોકરા થાય.
ચાલો મિત્રો, હવે કાલ પાછા લાઈવ થશું સવારે.